નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ ફિલહાલ જે આપ દૃશ્યો જોઈ રહ્યા છો એ છે તિથલ બીચના. જે રીતે આપ જોઈ શકો છો કેવો વિકરાળ રૂપ સમુદ્રે ધારણ કર્યો છે. હવે આ એક જગ્યા એવી રહી જે ફરવા માટેનું સ્થળ છે આપણા VALSAD જિલ્લામાં, જ્યાં મોટાભાગના અહીંના લોકો આવે છે ફરવા માટે, આજુબાજુથી બી લોકો આવે છે. પરંતુ હાલ જે પરિસ્થિતિ છે અહીંયા, આ પાણીના ધોવાણના લીધે, પાણીના પ્રવાહના લીધે અહીંયા તમે કોન્ક્રીટનું જે નુકસાન થયું છે એ જોઈ શકો છો. તો જ્યારે પથ્થરોની કે કોન્ક્રીટથી બનેલી વસ્તુઓની આ હાલત થઈ જતી હોય ત્યારે આવી પરિસ્થિતિમાં અહીંયા કોઈ ફરવા કેવી રીતના આવી શકવાનું? આપ જોઈ શકો છો જે રીતના આ વિડીયોમાં કે પાણીની સાથે આ ટાઇલ્સ, કોન્ક્રીટથી બનેલી વસ્તુઓ બધી તણાઈને સાથે આવે છે. કોઈને ઈજા થઈ શકે છે, કોઈને વાગી શકે છે, એવી આ પરિસ્થિતિ હાલ અહીંયા બનેલી છે. તો તંત્રને એટલી વિનંતી કે ભાઈ, આપણી પાસે VALSAD જિલ્લામાં જે મુખ્ય સ્થળો છે ફરવા માટેના, તેમાંનું એક આ તિથલ છે, જ્યાં આપણે હાલ આ પરિસ્થિતિ આપને બતાવી રહ્યા છે. આના પર ધ્યાન આપવામાં આવે, અહીંયા લોકોની સુરક્ષા પર ધ્યાન આપવામાં આવે. કુદરત જે છે તે તો કોઈને ગણવાની નથી, કુદરતની આગળ કોઈનું ચાલતું નથી. આપણે આજે મોજાઓ જે જોઈ શકીએ છીએ, કઈ રીતના મોજાઓ ઉછળી રહ્યા છે. અમારે રિપોર્ટિંગ કરતી વખતે પણ ભાગવું પડે તેવી પરિસ્થિતિ છે. તેવામાં મેં તમને અહીંયા બતાવવા માટે આવેલા છે જે આ પરિસ્થિતિ છે. તો તંત્રને એટલી વિનંતી, ફરવા માટેનું આ એકમાત્ર આપણા વિસ્તારનું સ્થળ છે. આ મોજાઓ આપ જે રીતે જોઈ શકો છો, કેવું વિકરાળ રૂપ એણે ધારણ કર્યું છે સમુદ્રએ. કુદરતની સામે આપણું કશું ના ચાલે, પરંતુ આપણે તકેદારી રાખીએ તો જાનહાનિ થઈ શકે કે કોઈને જે નુકસાન થઈ શકે, ઈજા પહોંચી શકે, તેનાથી આપણે બચાવી શકીએ છીએ ને એ જ તંત્રનું કામ હોય છે. માટે તંત્રને એટલી વિનંતી કે આપણું જે ફરવા માટેનું આટલું મનોરમ સ્થળ છે તિથલ, એના પર ધ્યાન આપવામાં આવે ને અહીં આવતા ફરતા લોકોની સુરક્ષા પર ધ્યાન આપવામાં આવે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.